વલસાડ-ધરમપુર રોડ ઓરિઝોન હોટલમાં ગ્રાહકે મંગાવેલ રોટલીમાંથી વાળ નીકળ્યો. વલસાડ-ધરમપુર રોડ ઉપર આવેલ ઓરિઝોન હોટલમાં રોટલીમાંથી વાળ નીકળતા લોકોના આરોગ્ય સાથે ચેડા થતી હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. ગ્રાહક દ્વારા મંગાવવામાં આવેલ રોટલીમાંથી વાળ નીકળ્યો હતો, જેનો ગ્રાહક દ્વારા સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અગાઉ પણ ઓરિઝોન હોટલ વિવાદમાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરતી હોટલ પર ક્યારે કાર્યવાહી કરવામાં આવશે એવી લોકોમાં બૂમ ઉઠી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.